કેમ ગાડી ઊભી રાખી દીધી?
હા, ડાયરેક્ટર સાહેબનો ફોન આવે છે, એક મિનિટ હો.
ઓકે ઓકે, વાત કરી લો, વાત કરી લો.
હલો,
હા બોલો ડાયરેક્ટર સાહેબ.
કઈ?
આજે એક્ટરને ભૂખ લાગી હતી એટલે ભજીયા ખાવા આવેલા અમે.
હા, એટલે હિરોઈન જોડે જ છે ને,
હા, અને ટેન્શન ના લો, ટેન્શન ના લો,
એનો વાંધો નહીં સાહેબ, બધું રેડી છે, તમે આવો એટલે એક્શન.
બસ પાંચ જ મિનિટમાં હમણાં આપણે લોકેશન પર આવી જા, ટેન્શન નથી લો, આવી જા, આવી જા.
હા હા હા. આજકાલ તો હીરો બી ભાવ ખાવા વધ્યા, એમને ખબર નથી મેં કોને કોનું હજુ શૂટિંગ પતાવ્યું છે. વાંધો નહીં, ખાવા દે ને, આજકાલના બધા એવા જ હોય.
મારો વીરો ટોપી વાળો બોલ બોલ, બાપો બોલાવે વીરા બોલ બોલ.
હા હા એપી ભાઈ, પેલી જાનકી છે ને જાનકી, એ પેલા બીજા હંગાત લાહા હંગાત મેં ભાળી એટલે મારે તો મગજ જ જતું રહ્યું.
હું થયું હર્ષદ? હા, કઈ
એટલે ભાળી ને એટલે ડોળા દી એમ એમ થઈ જાય મારા તે.
તારા એમ એમ થી જા
હા, તઈ જ એટલે તઈ ભાળી મેં તમે એમને એમ જ રહી જવાના છો.
તું યાર, એ જ હતી એ નહીં જાય, મને કીધા વગર કઈ જાય નહીં.
તો એ જ દે લ્યા, મેં ભાળી લ્યા.
બરાબર ફોન કરું રે.
હા, ફોન લગાડો.
ડાઈ પાછી પેલી જાનકી વાળી આવીને.
હા, જાનકી છે લાહી હંગાત રખડે છે લ્યા, એમ એમ તું રહી જવાનો છે.
હા ચોપ રે, બરે. હા ઉભો રે ને કરું ફોન. હા રે, હું રીજવાનો ફોન કરું. ફોન તો કઈ ઉપાડતી હતી.
ના ફોન એ બસ પેલા લાહા હંગાત રખડે છે, ફોન તો નહીં ઉપાડે.
હા ઉભો રે ને દઉં, પછી દૂધનું દૂધ ને પોણીનું પોણી કરી દઉં. હા ફોન નથી ઉઠાવતી, તે કઈ ભાળી?
મેં તો તઈ ભાળી.
એ નહીં હોય, એ બીજી કોક હશે યાર.
અરે એ જ છે લ્યા.
એવું એમ?
હા, હું ભાળીને આવ્યો કે એમ એમ તમે રહી જવાના છે ગાડી ગાડી તે ના લ્યા.
ના ના, એવું હોય તો હેન્ડ ભાડતા આવીએ. હેન્ડ હેન્ડ તને એવું લાગતું હોય ને હેન્ડ, અને હોય ને તો તને ચાર વખત પાટે.
હા હેન ભાળો છે, હેંડો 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 દેખાડતો. અરે અરે નીકળ તો મેં ભાળી વાંચો ગાડી હું લ્યા, એ નહીં નીકળે.
હા તો હેન્ડ હેન્ડ તું હેન્ડ હેન્ડ હેન્ડ.
હેંડો હેંડો, ગાડી લીધો, ગાડી ગાડી.
હે અરે ગાડી પેટ્રોલ નહીં મળે.
તું તો હાવ લુખો જ છે.
કેમેરાવાળા ભાઈ, કેમેરામેન, કેમેરામેન ફોકસ કરો. ઓ કેમેરાવાળી, અહીં મેસેજો કરવા આવેલી છે, ધંધો કર ને.
મેસેજ નથી કરતો, કનેક્ટ કરું છું. લે તું ડાઈ નથી, તું કર લે, લે કર લે લે.
નહીં નહીં નહીં,
આ કેમેરા વેમેરા આલીને જતો રે. હું
ભલે તારો જ ધંધો છે, તું જ કર.
હું મારું કામ કરવા આવ્યો ને, મને ખબર છે કેવી રીતે ઉતારવાનું. તું ડાયરેક્ટર છે ને તો ડાયરેક્ટર રીતે રહે, બરોબર?
હા બકા, કઈ વાંધો નહીં, ટાઈમસર ખાલી ફોકસ કરી લેજે દોસ્ત.
હું ફોકસ કરું છું, તું ટેન્શન નથી લે.
હા તમે જ કરો સાહેબ, તમે જ કરો. કેમેરાવાળી હોદી આજકાલ એમના વાળી કરવા વધ્યો છે, બદલવા પડશે લાગે. ચલો લાઈટ, લાઈટવાળા, લાઈટવાળા ભાઈ રેડી? ઓ લાઈટવાળી
હું છે લ્યા સોની મની બે પૈસા ચાલતી નથી ને કે એક રેપટો મારે લોંબી લેહ કરી નાખે હમણે.
હમણાં કે નહીં? એવું નહીં, એવું નહીં, ભલે ભલે એવું નહીં.
ડાયરેક્ટર છે, ડાયરેક્ટરની રીતે રહે નહીં કે ટોપી વોપી ઉડી જશે હમણાં એક જ ઝાપડ મેં.
જો આ બાજુ જો બધું રેડી છે, કેમેરા કેમેરા
તે પેલા ભજીયા ખાય એને ફોન કરતો, મને અમૂન નથી કે બરોબર છે, હું અકળાયેલો ઘેર ના આવી જા.
ભાઈ હે ને, એક્શન થાન જ મળે છે. છાપરાવાળા ભાઈ, છાપરાવાળા, છોયાવાળા, છોયાવાળા.
હા હા ડાયરેક્ટર સાહેબ.
હું હુવા આવેલો છે,
ના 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 એવું નથી, આ તો બે ચાર દાડા ઊંઘ હતી એટલે.
હું હુવા આવેલો છે કે શૂટિંગ કરવા આવેલો છે?
હા ઓકે ઓકે, રેડી રેડી. હા હું
ગુસ્સો આવે છે.
ચલો ચલો.
ઓહો ડાયરેક્ટર સાહેબ, ના ના, દીપક હોય તો કઈ તકલીફ નહીં પડે, બધું રેડી.
કઈ આમ તકલીફ તો નહીં પડી ને? તો બધું મેકઅપ બેકઅપ રેડી છે? તો ચાલો આવી જાઓ, આવી જાઓ.
હા તો ચાલો,
લાઈટવાળા ભાઈ કે કેમેરામેન, છત્રીવાળા ભાઈ, દીપકભાઈ, જાનકીબેન રેડી?
શાંતિ રાખો ને યાર.
અરે યાર, મારી તો કોઈ ઇજ્જત જ નથી. ડાયરેક્ટરને ડાયરેક્ટર સમજતા જ નથી આ લોકો.
તમે રેડી છો?
હા હા, અમે રેડી જ છીએ.
કમ્પ્લીટ રેડી છો ને?
હા હા, કમ્પ્લીટ. હમ હમ બોલો.
તમે કહેતા હોય તો ચા મંગાવી લઉં, નાસ્તો મંગાવી લઉં, તમે કહેતા હોય એવું.
ના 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 ના.
ટેન્શન ના લો, આ બધું આપણું, આ બધું રેડી છે ને, બધું આપણું જ છે, એટલે પ્રોડક્શન આખું આપણું જ છે, ટેન્શન ના લો.
એવું એમ ને? અચ્છા અચ્છા, બરાબર બરાબર બરાબર.
તમે કહેતા હોય તો આપણે સંતોડ ફરી આવીએ.
ના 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 ના.
જો સાંભળો, ડાયરેક્ટર એમ કે તો હું, હા આ તો ખાલી નોમનો છે, હા એટલે બધું આપણા અંડરમાં જ છે.
હા બોલો. એવું એમ ને? એવું છે એમ ને? બરાબર. અચ્છા.
તમે કહેતા હોય શૂટિંગ હમણાં કેન્સલ બી પડાવી દઉં,
ના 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 ના, પતાવી દઈએ ને આજે.
તો આપણે શૂટ ચાલુ કરીએ.
હા, વાંધો નહીં. હા.
ઓ ડાયરેક્ટર સાહેબ ચાલો રેડી.
સારું સારું, હા હા, ચલો લાઇટવાળા ભાઈ ઓકે, ચલો કેમેરામેન, છત્રીવાળા ભાઈ બરાબર ને? અને કોઈને કંઈક મેસેજ તડો તમડું જે કરવું એ કરી લીજો. હા ભાઈ, સાલું મેં પાછા. અરે નોના હારા સાલું મેસેજો કરશે. હા ને વિજયભાઈ, તમારે જે પતાવજો. કેમેરામેન, હા તો બધો રેડી? Light, camera, હા બોલ. હા મને ખબર. હું દાળ, અલે શૂટિંગ ચાલે છે ને, દાળ પાછી વચ્ચે. હારું બકા, તું શાંતિ રાખ, ધંધો કરવા દે, શૂટિંગ કરી લેવા દે, પછી હોંજે લેતા આવું છું દાળ એમ. હું લેતા આવું છું. મેલ દે હમણાં, મેલ મેલ ફટાફટ મેલ. લાઈટ કેમેરા એક. હા હે દાળ હંગાત કી દેતી ને તેલ લેતા આવું છું. હા હરી મરી મેલ હમણાં એમ, શૂટિંગ ચાલે છે, ખબર પડે કે નહીં? હા લેતા આવું છું હોંજે, તને ડબ્બો લઈ આવું છું. મેલ દે હમણાં, મેલ દે ફોન, મેલ દે. સોરી સોરી મિત્રો, sorry sorry sorry. Light camera એક. હા હે લહણ ને ડુંગળી મારી હારી હંગાતી વગર કરી લઈને આવું ઘેર એમ. તું મેલ દે, મારી હારી શૂટિંગ ચાલે છે એમ. તું એક કામ કર, તું તાર બાપાને ઘેર નહીં જા. જો મારે આવતે આવતે તાર બાપાને ઘેર પહોંચી જજો નહીં કે આ બધાનો ગુસ્સો છે ને તારી ઉપર કાઢ નાખે. એ એટલે અમારો હસબન્ડ નથી મોનતો. એ સોરી સોરી, મારો હસબન્ડ નહીં, મારી વાઈફ, મારી બાયડી નથી મોનતી એમ. ભાઈ તમને મારી બાયડી એમ કો તું છે ને હવે બધું નખો જ વાળા બેઠી છે. મેલ દે ફોન, મેલ દે. હવે તો વિમાન મેલ દેવા દે. ચાલો સોરી સોરી.
અરે અરે તમને માથું દુખે છે?
ના ના ના, નહીં દુખતું.
નહીં દુખતું?
ના ના ના
તમે કહેતા હોય તો આપણી ઉપર લગી પહોંચશે. આને હટાવી દઉં? બોલો, હટાવી દઉં?
ના ના ના, રહેવા દો, વાંધો ના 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 ના, એવું કંઈ નથી.
દુખતું હોય તો કીધો, એવું કઈ નથી ને?
હા, રહેવા દો. ઓકે ઓકે ઓકે, હું ઓકે છું.
તો નમસ્કાર મિત્રો, વર્લ્ડ કપની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આપણને ખબર છે ઇન્ડિયાએ ઓસ્ટ્રેલિયાને બરોબર ધોઈ નાખ્યું. એક્સાઇટમેન્ટ એટલી બધી વધી ગઈ છે કે આ વખતે ઇન્ડિયાને વર્લ્ડ કપ જીતાડીને જ રહીશું. તો ચાલો ઇન્ડિયાની સાથે આપણે પણ વર્લ્ડ કપનો એક હિસ્સો બનીએ અને વન એક્સ બેટની સાથે ઢેર સારા પૈસા કમાવો. લગાવો આપણો દાવ ટીમ ઇન્ડિયા પર અને લાખો રૂપિયા જીતવાનો મોકો. આ તો ખાલી વર્લ્ડ કપની શરૂઆત છે. યુઝ કરો મારો Promo code અને લિંક અને તમને મળશે બેતાલીસ હજાર નવસો રૂપિયાનું સીધું welcome bonus. તો મિત્રો, રાહ કઈ વાતની જુઓ છો? ચાલો આવો આગ લગાવીએ સાથે મળીને વન એક્સ બેટની સાથે. તો ટીમ ઇન્ડિયાને વર્લ્ડ કપ જીતાડીએ. United by cricket, united by one X bet. તો જાઓ અને હવે આ વિડિયો જોઈ લો.
Light camera action.
એ કોણ છે આ? અરે કોણ છે આ?
તું શું કરે અહીં?
તું મારો ફોન હુલા નથી ઉઠાવતી?
નહીં ઉપાડું તું જા યાર, જા અહીંથી, જા યાર.
ફોન જા યાર, જા વાળી ટાઈમ નથી.
આ બે મિનિટ. હા, ના, મને કોઈ જ પ્રોબ્લેમ
તમને કઈ પ્રોબ્લેમ છે?
ઓ તારા લીધે જ બધો પ્રોબ્લેમ છે.
નહીં. આ એક ગાંડો છે, પાગલ છે, બરાબર.
તને મારે ને ઝપડો પાડ દઉં એમ કીધેલો છું.
બે મિનિટ, હા, ખાલી બે મિનિટ. હા બોલ.
Okay, no problem.
તું મારી વાત સાંભળ,
હા હા, વાંધો. હા બોલ બોલ બોલ, તું બોલ, દૂર રહીને વાત કર, બોલ.
દૂર રહીને. હવે દૂર, હવે દૂર થી જાના મેં તો હું મરી જા કોક દંત.
હા, તું દૂર રહીને વાત કર ને ભાઈ પહેલા, ચાલ.
અરે તું તારું જે કોમ હોય એ બોલ ફટાફટ અને તું ચૂપચાપ અહીંથી ઓલા રસ્તે નીકળી જા, બરાબર?
એવું એમ ને?
હા
હા તો મારી વાત સાંભળ લે, તું પેલી સાંભળ લે.
બોલ ફટાફટ બોલ, ટાઈમ નથી.
હા બોલું છું ને.
તું એક્શન ઓછી કર, બોલ.
હા, તારા વિશ્વાસે હું તો રહી ગયો, મારા સિવા કોઈ બીજો તારો થઈ ગયો. મને ખોટું બહુ લાગ્યું જે તમે આ ઉધાર્યું, પોતાનો કહીને હવે બીજાનો વિચાર્યું. ઓ આજ હું મારાથી હારી ગયો, તારા જીવનમાં બીજો કોઈ આવી ગયો. હો તારા વિશ્વાસે હું તો રહી ગયો, મારા સિવા કોઈ બીજો તારો થઈ ગયો.
અરે આ તો પાગલ છે, દિલ પર ના લેશો ને, અમારા ગામનો છે ગોંડો, હે ને.
હા ઓકે ઓકે, કઈ કઈ વાંધો નહીં.
હા
ઓકે ઓકે,
ઓ દીકરા મારી, તારા વિશ્વાસે હું તો રહી ગયો.
મારા હારા આખું શૂટિંગ બગાડ્યું. તું છે કોણ?
બેજા.
તારે છે હું?
એ એ હાથ નહીં લગાડતી બરાબર? હું ઇજ્જતદાર માણસ છું, આ ગામનો છું ઘણો મારે.
અરે ઇજ્જતદાર વાળી.
અરે મારી વાત સાંભળ, હું કઈ એમના મળી નથી મેલ્યો.
હા બોલ. હા તો બોલ બોલ.
અરે પ્રેમની રીતે તમે હું જોણો સાહેબ, અરે પ્રેમની રીતે તમે હું જોણો સાહેબ, મારી જોતે મારી હોમે દગો થી જો, મારી જોતે મારી હોમે દગો થી જો.
એ ઓ દગાવાળીની શૂટિંગ ચાલે છે મારા હારા, ખબર પડે કે નહીં?
હા આ શૂટિંગ ચાલ તેલો.
તો મારા નાના હારા તને શું દેખાય? શૂટિંગ છે હેણતેલું હે?
હા હા તમે શું કહેતેલો?
હા બોલ બોલ.
કોક શાયરની, કોક ઘાયલની, કોક એક્ટરની જરૂર હોય તો મને કહેજો.
ઓ ઘાયલ વાળી નીકળ નથી. ઓહો તમે કઈ હું મરો હું મરો, આપણે શૂટિંગ કરવાનું એ.
હા હા, ચાલ શૂટિંગ કરીએ હેડ,
આપણે પેલું કામ કરવાનું બાકી. હા ચાલો ચાલો.
આવા ને આવા અહીંથી આવી જા હાડા લાહાઓ. મારો શૂટિંગ એ શૂટિંગ બુટિંગ કેન્સલ, છોડ, નથી કરવાનું.
ચાલ શૂટિંગ કરીએ.
Cancel cancel shooting cancel.
અરે યાર આ ડાયરેક્ટર ને હું થઈ ગયું પાછું યાર? જાઓ ને યાર, પૂછી જાઓ મારા ઘરે હું ખેલ થતા કરે છે. આવું કેવું તે મારું શૂટિંગ હે?
એ એ તમે ટેન્શન ન લો, હું છું ને, આ દીપક બાપુ છે રે તે.
હા તો જાઓ જાઓ તમે જાઓ યાર, જાઓ જાઓ જાઓ.
હા હું છું, તમે શાંતિથી ઉભા રહો છું.
નીકળો અહીંથી હેડો.
અહીં શૂટિંગ નથી કરવાનું.
અરે શૂટિંગ તો કરવાનું છે પણ location change. Pack up pack up.
હા લોકેશન ચેન્જ.
એ છાપરી વાળી ચલ નીકળે. એ જા તું કેમેરો લઈને નીકળ.
હા હા ચાલો.
Pack up pack up, location change. Pack કરો પેક કરો, લોકેશન ચેન્જ.
એ ડાયરેક્ટર, આ બધા શેના નખરા છે
હા નખરા વાળી ની ચૂપ રે બરાબર. અમ્મી મારું દિમાગ ગયેલું છે. એક તો પેલો આવી ગયેલો ને એક તો એનો, બધાએ મારું દિમાગ ખરાબ કરી નાખ્યું છે. નહીં કે તૈયારી છે ને હીરો ચેન્જ પડી સમજણ.
એટલે?
તું તારી ઓકાત મરી જાય, તારી જેવા હીરો તો મારી આગળ પાછળ ફરે છે બરાબર. અને તૈયારી હીરો ચેન્જ કરીને તૈયારી પિક્ચર બનાવી નાખે. ચૂપ રે.
હા હા ડાયરેક્ટર સાહેબ, તમે કોણ?
હા દિમાગ ખરાબ કરતો નહીં.
હા હા
અને પેલા કેમેરા વાળા નેકલ ને લોકેશન ચેન્જ કીધી તું.
હા હા
લોકેશન ચેન્જ ડાયરેક્ટર હું છું બરાબર, હું જેમ કહીશ ને એમ ચાલશે.
હા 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 તમે કહેશો એમ.
ચાલ જતી જા.
હાજી હાજી ડાયરેક્ટર, તમે કોમ, હું તો ખાલી પૂછવા આવેલો હતો.
પૂછવા વાળી જતી રહે, તારી જગ્યા પર જતી રહે.
હા હા હા, હેડ હેડો હેડો.
અને પેલી હિરોઈનને બી આગળ લઈને નીકળ. ઓ છત્રી વાળી નીકળ, આમ છોયડા વાળી.